વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા જગતજનની માતા રાધાજીની ઉપેક્ષા કરી જે કેવલ શ્રી હરિની ઉપાસના કરે છે તે કેવો છે, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી દે. સર્વપ્રથમ રાધા શબ્દોનો અર્થ વેદ ભગવાને શું કરેલો છે એના પર વિચાર કરીએ તો અથર્વ વેદમાં રાધા ઉપનિષદ આવે છે. એ રાધા ઉપનિષદમાં વેદ ભગવાન પોતાના સ્વમુખે રાધા નામનો અર્થ કરતા કહે છે કે કૃષ્ણેન આરાધ્યત ઇતિ રાધા, કૃષ્ણામ સમારાધયતિ સદેતિ રાધિકા. અર્થાત કે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં રાધાજીની ઉપાસના કરે છે અને રાધાજી સદૈવ શ્રી કૃષ્ણની આરાધના કરે છે. આમ પરસ્પર એકબીજા એકબીજાની આરાધના કરતા હોવાથી એ રાધા નામથી ઓળખાય છે. આ પ્રમાણે સ્વયં વેદ ભગવાને રાધા નામનો અર્થ કરેલો છે. ભગવાન સ્વામિનારાયણ ગઢડા પ્રથમના પાંચમા વચનામૃતમાં કહે છે કે રાધિકાએ સહિત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેનું ધ્યાન કરવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ રાધિકા સહિત જ શ્રી કૃષ્ણની આરાધના કરવાનું વિધાન કરે છે. છતાં પણ જે લોકો રાધિકાજીની ઉપેક્ષા કરી કેવલ ભગવાન શ્રી હરિની આરાધના કરે છે તેઓ કેવા છે, તો એ સંબંધમાં રાધા ઉપનિષદમાં વેદ ભગવાન પોતાના સ્વમુખે કહે છે કે એતામવજ્ઞાય યહ કૃષ્ણમારાધયિતુમિચ્છતિ સ મૂઢતમો મૂઢતમશ્ચેતિ. અર્થાત કે જેઓ રાધિકાજીની ઉપેક્ષા કરીને કેવલ શ્રી કૃષ્ણ ભગવાન અર્થાત કે ભગવાન શ્રી હરિની જ આરાધના કરે છે તે સર્વાધિક મૂઢ છે, અર્થાત કે મહામૂર્ખ છે.
આ પ્રમાણે વેદ ભગવાન પોતાના સ્વમુખે કહી રહ્યા છે કે જે લોકો રાધાજીની ઉપેક્ષા કરી કેવલ ભગવાન શ્રી હરિનું ભજન કરે છે, ધ્યાન કરે છે, એ મૂઢોની અંદર પણ પરમ મૂઢ છે. માટે ભક્તો, તમે કેવલ ભગવાન શ્રી હરિની આરાધના કરતા હોવ ને, તો મનોમન એવો નિર્ણય કરજો કે રાધાજી એ ભગવાન શ્રી હરિના શ્રી અંગની અંદર લીન છે અને શ્રી અંગની અંદર લીન હોવાથી હું શાસ્ત્રોમાં કહ્યા પ્રમાણે ભગવાન શ્રી હરિ અને રાધિકાજીની જ આરાધના કરું છું. આ પ્રમાણે મનોમન નિર્ણય કરી તમે બધા આરાધના કરજો, તો જ તમારી એ આરાધના, તમારી એ ઉપાસના ભગવાન માન્ય રાખશે. અન્યથા તમારી એ આરાધના ઉપાસના ભગવાન ક્યારેય પણ સ્વીકાર કરશે નહીં. આ પ્રમાણેનો નિર્ણય વેદ ભગવાન, જે વેદ કોઈએ બનાવેલા નથી, જે આ જગતની અંદર સર્વથી અધિક પ્રામાણિક ગ્રંથ તરીકે વિરાજમાન છે, એ વેદ ભગવાન પોતે પોતાના સ્વમુખે આ પ્રમાણેનો નિર્ણય કરે છે. માટે ભક્તો, ભગવાન સ્વામિનારાયણે જે પ્રમાણે કહ્યું છે તે જ પ્રમાણે રાધિકા સહિત ભગવાન શ્રી હરિની ઉપાસના કરજો, તો જ તમારી એ ઉપાસના માન્ય કરાશે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.